હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે ચોટીલાથી નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ ઝરિયા મહાદેવના દર્શન કરવા. જોકે મહાદેવના દર્શન અને આજે આપણે પંચનાથના દર્શન થઈ ગયા છે અને જય શ્રી ઝરિયા મહાદેવના દર્શન કરવા માટે જઈ છીએ. ચોટીલાથી એને આપણે છે અંદાજે થાય છે 15 કિલોમીટર થાય છે મિત્રો ચોટીલાથી દૂર. અને બહુ મજા આવશે અને અમારી સાથે ખાસ જોડાઈને રહેજો. અને અમારી સાથે આજે આવી ગયા છે કોહિલભાઈ ઝાપડિયા અને વિરાજ આવી ગયો છે. જય માતાજી, મહાદેવ. આપણે જે જગ્યાએ લીલું નાખવા આવી છે ને ખરાબ છે, એ જવાનું છે ભૂપતભાઈને મળવા માટે. તો ફટાફટ અમે જઈએ છીએ ઝરિયા મહાદેવ. અમારી સાથે વિડીયોની અંદર ખાસ જોડાઈને રહેજો મિત્રો, દર્શન કરશું અને તમને કરાવશું. મિત્રો, અત્યારે તમે ઝરિયા મહાદેવની પહોંચવાની તૈયારીમાં છીએ અને ઝરિયા મહાદેવ તમે આવો ને એટલે ખાસ કરીને આજે આપણે આવ્યા છીએ કે ટ્રાફિક તમે જોઈ શકો છો, અત્યારથી જ દેખાય છે કે ગાડીઓ બહુ પાર્કિંગ છે અહીંથી જ, કારણ કે પહાડી ઇલાકો, પહાડી. ટ્રાફિક ફૂલ છે, હવે ચાલીને જવું પડશે એવું લાગે છે. અહીંયા મૂકી દેશું ગાડી.
ગાડી અહીંયા જ રાખી દે ક્યાંક.
ઓલો જો પાછી લે છે. ચલો ગાડી પાછી લઈ લેશું, કારણ કે ટ્રાફિક છે ફૂલ. પહોંચી ગયા છીએ ને તમે ટ્રાફિક જોઈ શકો છો, બહુ ટ્રાફિક છે. શું થયું? જગ્યા હે તો હવે શું હેલા જઈ? તાર બાઈક ક્યાં હે?
એ તો આગળ છે.
હાલો ચલો, આપણે જવાનું છે ચાલીને. ખાસ આવા દો. ટ્રાફિક જોઈ શકો છો તમે, ફૂલ છે ટ્રાફિક. થોડીક સીધી કરજો ભાઈ. પણ એક ડમ્ફર એક વચ્ચે અટકી ગયું છે. ડમ્ફર તમે જોઈ શકો છો. ટ્રાફિક એટલું છે ને ડમ્ફરના કારણે છે જે હોય. શું કે જયદીપભાઈ? મહાદેવ મહાદેવ. ખબર છે ને મારા બધા વિડીયો જોવો છો ને, આપણા સબસ્ક્રાઈબર છે યુટ્યુબ ની અંદર. અને દેવ પહોંચી ગયા છીએ ઝરિયા મહાદેવ અને ખાસ એક બહુ બહુ મજા આવશે, કારણ કે અહીંની આ જે વસ્તુ છે ને, દોડા અને આ વસ્તુ છે ને, ખાવાની બહુ મજા આવશે. અને પછી આપણે રિટર્નમાં ખાશું. આ છે ડોડા, બહુ મજા આવશે. સારો છે, મજા આવે છે. હવે ઝરિયા મહાદેવના દર્શન કરવાના છે. જય શ્રી ઝરિયા મહાદેવ. અતિથિ પૂર્ણ. આપણે પહોંચી ગયા છીએ ઝરિયા મહાદેવ. અહીંનું લોકેશન તમે જોઈ શકો છો મિત્રો, બહુ સરસ છે. આટલું બધું ટ્રાફિક છે મિત્રો, ફૂલ ટ્રાફિક છે ઝરિયા મહાદેવ.
ગ્લાસ લઈ લો.
કોયલભાઈ અને વિરાજ બેના થઈ ગયા છે દર્શન, આપણા દર્શન થઈ ગયા છે. અને ખાસ સબસ્ક્રાઈબરને બધા મળે છે, ખાસ એ જણાવવાનું છે. ચપ્પલ ભૂલાઈ ગયા છે, ચપ્પલ ચપ્પલ, ઓકે, ચપ્પલ મળી ગયા છે. હવે મિત્રો ફાઇનલી આપણે દર્શન થઈ ગયા છે મહાદેવના દર્શન, ઝરિયા મહાદેવ. અને ખાસ કરીને તમને એ કહેવાનું છે કે બારે બાર મહિના અહીંયા પાણી ટપકે છે. તમે જે દર્શન કર્યા, મેં પણ દર્શન કર્યા, બારે બાર મહિના આપણે પાણી ટપકે છે. અને કોઈ આપણે જો એમના મંદિરની ઉપર તમે જોઈ શકો છો. અને ખાસ તમે દર્શન કરવા આવશો, ચોટીલાથી 15 કિલોમીટર દૂર છે ઝરિયા મહાદેવનું મંદિર. અને ખાસ બહુ મજા આવશે. હર હર મહાદેવ લખજો કોમેન્ટમાં અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બહુ મજા આવશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.